વડોદરાના તરાપો ફાઉન્ડેશન દ્વારા પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના પણસોલી ગામ ખાતે આવેલ આરજેએસ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ માટે રાખડી મેકિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર એવા વડોદરાના તરાપો ફાઉન્ડેશન દ્વારા પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના સણસોલી ગામે આવેલ આરજેએસ વિદ્યા મંદિર ખાતે આર્મી થીમ ઉપર ચિત્ર, પોસ્ટર્સ મેકિંગ તેમજ સરહદના સીમાડા સાચવતા વીર જવાનો માટે રાખડીઓ મોકલવાનું આયોજન કર્યું છે. અત્રે નોંધનીય છે કે છેલ્લા 3 વર્ષોથી તરાપો ફાઉન્ડેશનના સ્વયંસેવકો દ્વારા આદિવાસી પંથકના બાળકો અક્ષર જ્ઞાનથી વંચિત ન રહે તે માટે દુર્ગમ વિસ્તારોનું ખેડાણ કરીને શૈક્ષણિક કીટની સહાય આપવામાં આવે છે. ત્યારે રક્ષાબંધન પર્વને અનુલક્ષીને રાખડી મેકિંગ, ચિત્ર અને પોસ્ટર્સ મેકિંગનું વિશેષ આયોજન કરાયું હતું, જેમાં માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સુંદર પોસ્ટર્સ અને ચિત્ર બનાવવામાં આવ્યા હતા. આ સાથે 1600થી વધુ રાખડીઓ બનાવીને દેશના સીમાડા સાચવતા બહાદુર જવાનોના હાથે બંધાય તેવો ખ્યાલ રાખવામાં આવ્યો છે. આ રક્ષાસૂત્રો અરુણાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન અને ગુજરાતની સરહદે મોકલવામાં આવશે અને બહાદુર જવાનો સલામત રહે તેવો ભાવ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ તરાપો ફાઉન્ડેશન દ્વારા આરજેએસ શાળાના વિદ્યાર્થીઓને રાખડી બનાવવાનું મટીરીયલ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. શાળાની વિદ્યાર્થીનીઓએ પંચમહાલ જિલ્લા શૈક્ષિક સંઘ અંતર્ગત આવતા આચાર્યોની વિશેષ ઉપસ્થિતિમાં ધ્યાનાકર્ષક રાખડીઓ તૈયાર કરી હતી.
દેશના નિવાસી લોકો એટલે આપણે બધા જ માં કહીએ છીએ. કોઈ દેશમાં એના દેશની ધરતી
કાર્ડ હોય એની સ્પર્ધા લગભગ 182 જેટલા બાળકોએ આપણે જે ભાગ લીધો છે એનું પણ પ્રદર્શન આજે અહીંયા છે.
અને આપણે કદાચ પહેલાં મળી ચૂક્યા છો, તમને બધાને યાદ છે? થોડું ઘણું યાદ હશે, હે ને? બરાબર. સાહેબે સરસ વાત કરી લીધી, એટલે હવે બાકીની વાત હું આગળ કરીશ કે અમારું તરાપો ફાઉન્ડેશન આપણે ગયા વખતે કદાચ કેરિંગ સોલ નામથી તમને યાદ હશે. આ વખતે અમારું નામ બદલાયું છે. કારણ એ છે કે એક નામથી ઓલરેડી એક સંસ્થા કાનપુરમાં કામ કરે છે, તો અમારે થોડુંક નામ બદલવું પડ્યું. પહેલાં અમારું નામ હતું કેરિંગ સોલ, કે જેટલા પણ આત્માઓ છે દુનિયામાં અથવા આપણી સાથે જોડાયેલા, એ લોકોની અમે કાળજી કરીએ છીએ. તો ધીરે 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 વડોદરાથી શરૂ કરીને અમે પંચમહાલ કેવી રીતે પહોંચી ગયા એ ડેસ્ટિની છે.
અમને પણ નથી ખબર કે અમે પંચમહાલના કયા કયા ગામ સુધી અમે અત્યારે અમારો તરાપો પહોંચી રહ્યો છે. પણ તમારા બધાની એક, તમે બહુ ખુશ નસીબ છો કે તમને ચૌહાણ સાહેબ જેવા એક પ્રિન્સિપલ સર મળ્યા છે. એમને ગયા વર્ષથી એવી ઈચ્છા હતી કે મારા બાળકોને કંઈક નવું કરવા મળે. શહેરના બાળકો ઘણું બધું કરતા હોય છે, ઘણી બધી એક્ટિવિટી, નાની નાની વસ્તુઓમાં એ લોકોને મજા આવે છે અને ન પણ આવે, પણ આટલા ઇન્ટિરિયર ગામડાના બાળકોને કંઈક રાખડી બનાવી અને દેશના સરહદ સુધી મોકલવી કે જ્યાં આપણા સૈનિકો ખડે પગે આપણા દેશની રક્ષા કરી રહ્યા છે, એટલે આપણે શાંતિથી આપણે સૂઈ રહ્યા છે અહીંયા, હે ને? આટલી બધા તોફાનો અત્યારે જુઓ તો દરેક દેશની વચ્ચે નાનું મોટું યુદ્ધ ચાલી રહ્યું છે, એ તો ખબર હશે ને તમને બધાને, બરાબર? આપણે પણ પાકિસ્તાન સાથે થોડું લડતા જોઈએ છે, પણ તેમ છતાં આપણે આરામથી સૂઈએ છીએ, આપણને કોઈ ચિંતા છે? આપણે સ્કૂલે ભણવા આવીએ છીએ, ખાઈએ પીએ છીએ, મજા કરીએ છીએ, પિક્ચર જોવા જઈએ, બરાબર? ગામડાના લોકો એમની રીતે મજા કરે છે, આપણે નિશ્ચિંત છીએ.
અમારી શાળા શ્રી આરજેએસ વિદ્યા મંદિર સણસોલી 1957માં સ્થાપના થયેલી છે. અમારા અહીંના બાળકો ગ્રામ્ય વિસ્તારના બાળકો છે. એમાંથી દર વર્ષે મોટાભાગના દેશના લશ્કરમાં સેવા આપવા પણ ગયા છે અમારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ. અને ત્યાર પછી મારે તરાપો ફાઉન્ડેશનમાં વાત થઈ હતી કે જ્યારે જ્યારે શહેરના બાળકો જ્યારે પોતે રક્ષાસૂત્ર બનાવી અને જો બોર્ડર પર મોકલે છે, તો મારે પણ ઈચ્છા થઈ કે મારે પણ મોકલવું છે. તો મેં ફાઉન્ડેશનને વાત કરી અને એમણે મને પરમિશન આપી. આજે અમારી શાળાની લગભગ મોટાભાગની વિદ્યાર્થીનીઓ 1600 રક્ષાસૂત્ર બનાવી અને બોર્ડર ઉપર મોકલવાની છે. આ એટલા માટે જરૂરી છે કે NEP 2020 આવ્યા પછી શાળાના વિદ્યાર્થીઓમાં માત્ર એકલું ભણતર નહીં, પુસ્તકીય જ્ઞાન નહીં, એમનામાં સ્કિલ ડેવલપમેન્ટ થાય, રાષ્ટ્રભાવના જાગે, રાષ્ટ્રના મૂલ્યોનું જતન થાય, વિકસે અને ઘર ઘર સુધી પહોંચે, એક સારો નાગરિક બને એ માટેના પ્રયત્નો અમે અમારી શાળામાં કરીએ છીએ. મારો પરિચય DM Chauhan, Acharya, Shri RJS Vidya Mandir, Sansoli.
તરાપો ફાઉન્ડેશન વડોદરા દ્વારા આજે સણસોલી હાઈસ્કૂલ ખાતે દીકરા દીકરીઓ માટે 1600 રાખડીઓ બનાવવાનું ભગીરથ કાર્ય કરી રહ્યું છે. આ 1600 રાખડીઓ બાળકો દ્વારા જે તૈયાર થઈ છે એ દેશની જુદી જુદી સરહદો અરુણાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન અને ગુજરાત બોર્ડર પર મોકલવાની છે. સાથે સાથે શાળાના 182 જેટલા બાળકોએ પોસ્ટર સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા કે જે આર્મી થીમ પર આધારિત છે એમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે, જેનું નિદર્શન પણ આજે યોજેલ છે. અને બાળકોમાં રાષ્ટ્રભાવના કેળવાય એ હેતુસર આજનો આ કાર્યક્રમ તરાપો ફાઉન્ડેશન દ્વારા યોજેલ છે. સ્વથી સમાજ અને સમાજથી રાષ્ટ્રનું પુનરુત્થાન શક્ય બને એ ભાવના બાળકોમાં અત્યારથી જાગૃત થાય એવો મારો આશય છે.